હેલો मित्रों, welcome to Kashi blog. जय श्री कृष्ण। आज हो गई है वापस शाम, वापस आज हमने शाम को स्टार्ट किया है हमारा ब्लॉग। लेकिन आप लोग सब्सक्राइब नहीं करते हो यार, सब्सक्राइब कर लो, हमको भी थोड़ा मज़ा आए और आपको भी हम नया नया कंटेंट दे पाए। और आज हम जा रहे हैं रामेश्वरम काफ़े, क्योंकि ये हमारा नवी नवाई का दोस्त आया हुआ है, उसको रामेश्वरम काफ़े का डोसा खाना है। रामेश्वरम काफ़े आपको मालूम ही रहेगा। तो चलो हम चलते हैं। देख रहे हो ये નવી નવાઈનો દોસ્ત છે આ અમારો. હાલો હાલો, પાછા બહુ ઓલું રાખે. આ તો કચરું પકડાઈ દીધું, ખાવા જવું છે ને કચરું પકડાઈ દીધું છે. હવે એમ કરશે. આ તો નવી નવાઈનો દોસ્ત. ये वापस हम बेंगलोर की ट्रैफिक में।
અરે વાહ, બહુ સારું છે અહીંયા.
है ना शीतल?
હા,
हेलो
હેલો.
આ મારા નવી નવાઈ દોસ્તાર.
હેલો ગાઈઝ.
यार अपनी छोड़ कर तू ना जा मेरे बादशाह, एक वादे के लिए एक वादा तोड़ के। પહોંચી ગયા છે રામેશ્વરમ કાફે. થોડી ગાડીનો થોડોક પ્રોબ્લેમ, પાર્કિંગ પ્રોબ્લેમ હોય એટલે આ બાજુ આપણે મૂકી દઈએ ને પછી હાલ્યા જઈએ. થોડુંક આપણે આગળ જ છે રામેશ્વરમ કાફે. આઈડિયા હશે તમને રામેશ્વરમ કાફેનો. એનો આપણે જોવા જઈએ ને તો રામેશ્વરમ કાફેનો એક દિવસ, સોરી એક દિવસ તો નહીં, એક મહિનાનું એક જ કાફેનું ખાલી કંઈક નિયરલી 2 CRનું કલેક્શન થાય છે 1 મંથ, સમજ્યા? તો આવી ગયા છીએ, બતાવીએ તમને હમણાં. આ છે રામેશ્વરમ કાફે. આ રામેશ્વરમ કાફેનું પહેલું કાફે છે જે જેપી નગરમાં આવેલું છે. આ એમનું ફર્સ્ટ કાફે હતું. તે પછી હમણાં કંઈક 5, 6, 7, 8 બ્રાન્ચો ઓપન કરી છે કાફે. આ મારા નવી નવાઈનો દોસ્તાર, આ મારા ઘરના શીતલબેન.
પેલા ખાઈ શકશો ને એટલું બધું? હા, એ આ પાડો જોઈએ. એક કામ કરો, તમારું છે ને પછી મંગાવજો.
આ લઈ રહ્યો છે ઓર્ડર ઓનલાઈન.
તારે કઈ નાની ઇડલી આવડ્યા લેવાનું છે કે હાલ તારે કયું હતું?
શું મારા માટે શું સિલેક્ટ કર્યું છે?
કયું છે ભાઈ તારે? તને કહું. આવી ગયા છે. આ છે ઘી પોળી ઇડલી, ઉપર જોઈ શકો છો પોળીનું સ્તર. આ મહેમાનને પેલા ખવડાવી લઈએ ને, લે મહેમાન.
હા,
હા હા, આ લેમન રાઈસ જો કે બેસ્ટ આવે, આપણને પસંદ છે એટલે આપણે મંગાવ્યા છે, બરોબર ને?
મસ્ત છે.
હા, તો પછી આ અમારે શીતલની ફેવરેટ બટન ઇડલી સાંભાર.
આ તારી ફેવરિટ છે? મારી છે.
આય મને ભાવે છે, મસ્ત એમ હવે મસ્ત છે.
ખાવામાં તમારે ક્યારેય સ્ટોપ નહીં કરવાનો, સમજ્યા? સુપડા થઈ ગયા છે સાફ કેવા, પણ આમ તો આને જ લોસા લોસા કરી નાખ્યા.
હા, મેં એકલા.
મજા આવી ને? ભરાઈ ગયું પેટ ભાઈ તારું? એક નંબર. તો વાંધો નહીં.
મારું નથી ભરાણું હજુ.
નથી ભરાણું?
હજુ ખાવાનું મન થાય છે.
હજી ખાવાનું મન થાય, હમણાં ખાઈ દઉં. આ શા કોણામાં ગયું તો પડી રહી છે. આવું જ આવું કરો તમે, મફત આવે.